સર્વે વૈષ્ણવોને મારા જય શ્રી krishna. આજે આપણે શ્રીમદ ભાગવત મહાપુરાણના ચોથા સ્કંદનો અધ્યાય 19 અને 20 વાંચીશું. અને આ અધ્યાયમાં મહારાજ પૃથુ 100 અશ્વમેઘ યજ્ઞો કરે છે અને તેમની યજ્ઞશાળામાં શ્રી વિષ્ણુ ભગવાનનો પ્રાદુર્ભાવ થાય છે. તો ચાલુ કરશું અધ્યાય 19 અને 20. શ્રી મૈત્રેયજી કહે છે, હે વિદુરજી, મહારાજ મનુના બ્રહ્માવર્ત ક્ષેત્રમાં જ્યાં સરસ્વતી નદી પૂર્વમુખી થઈને વહે છે, રાજા પૃથુએ 100 અશ્વમેઘ યજ્ઞોની દીક્ષા લીધી. આ જોઈને ભગવાન ઇન્દ્રને વિચાર થયો કે આ પ્રમાણે તો પૃથુના કર્મો મારા કર્મો કરતાં પણ વધી જશે. તેથી તેઓ પૃથુના યજ્ઞ મહોત્સવને સાંખી શક્યા નહીં. મહારાજ પૃથુના યજ્ઞમાં સૌના અંતરાત્મા સર્વ લોકો માટે પૂજ્ય જગદીશ્વર ભગવાન શ્રી હરિએ યજ્ઞેશ્વર રૂપે સાક્ષાત દર્શન આપ્યા હતા. તેમની સાથે બ્રહ્મા, રુદ્ર તથા પોતપોતાના અનુચરો સહિત લોકપાલો પણ પધાર્યા હતા. તે સમયે ગાંધર્વો, મુનિઓ અને અપ્સરાઓ પ્રભુના યશોગાન કરી રહ્યા હતા. સિદ્ધો, વિદ્યાધરો, દૈત્યો, દાનવો, યક્ષો, સુનંદ, નંદ વગેરે ભગવાનના પ્રમુખ પાર્ષદો અને જેઓ નિત્ય ભગવાનની સેવા માટે ઉત્સુક રહે છે તે કપિલ, નારદ, દત્તાત્રેય તેમજ સનકાદિ યોગેશ્વરો પણ તેમની સાથે પધાર્યા હતા. હે ભારત, તે યજ્ઞમાં યજ્ઞ સામગ્રીઓ આપનારી ભૂમિએ કામધેનુ રૂપ થઈને યજમાનની બધી કામનાઓ પૂરી કરી હતી. નદીઓ સર્વ પ્રકારના રસો વહાવી લાવતી હતી તથા જેમનામાંથી મધ ટપકતું રહે છે તેવા મોટા મોટા વૃક્ષો દૂધ, દહીં, ઘી, અન્ન વગેરે જાત જાતની સામગ્રીઓ અર્પણ કરતા હતા. સમુદ્રો ઘણી રત્ન રાશિઓ, પર્વતો ભક્ષ્ય, ભોજ્ય, ચોષ્ય અને લેહ્ય એ ચારેય પ્રકારના અન્ન તથા લોકપાલો સમેત સમસ્ત લોકો જાત જાતના ઉપહારો તેમને સમર્પણ કરતા હતા. મહારાજ પૃથુ તો એકમાત્ર શ્રી હરિને જ પોતાના પ્રભુ માનતા હતા. તેમની કૃપાથી તે યજ્ઞના અનુષ્ઠાનમાં તેમનો ઘણો ઉત્કર્ષ થયો. પરંતુ આ વાત દેવરાજ ઇન્દ્રથી સાખી શકાય નહીં અને તેમણે તેમાં વિઘ્ન નાખવાનો પ્રયત્ન પણ કર્યો. જે સમયે મહારાજ પૃથુ અંતિમ યજ્ઞ વડે ભગવાન યજ્ઞપતિની આરાધના કરી રહ્યા હતા, ત્યારે ઇન્દ્રે ઈર્ષ્યાને લીધે ગુપ્ત રીતે તેમના યજ્ઞનો ઘોડો ચોરી લીધો. ઇન્દ્રે પોતાના રક્ષણ માટે કવચ રૂપે પાખંડીનો વેશ ધારણ કર્યો હતો કે જે અધર્મમાં ધર્મનો ભ્રમ ઉત્પન્ન કરે છે અને જેનો આશ્રય લઈને પાપી મનુષ્ય પણ ધર્માત્મા જેવો જણાય છે. આ વેશમાં તેઓ ઘોડો લઈને અત્યંત ઝડપથી આકાશ માર્ગેથી જઈ રહ્યા હતા. ત્યાં જ તેમના પર ભગવાન અત્રિની નજર પડી ગઈ. તેમના કહેવાથી મહારાજ પૃથુનો મહારથી પુત્ર ઇન્દ્રને મારવા તેમની પાછળ દોડ્યો અને અત્યંત ક્રોધથી બોલ્યો, અરે ઊભો રે! ઇન્દ્રે માથા પર કેશ જટા અને શરીરે ભસ્મ ધારણ કરેલા હતા. તેમનો આવો વેશ જોઈને પૃથુકુમાર તેમને મૂર્તિમંત ધર્મ સમજ્યો, તેથી તેમના પર બાણ છોડ્યું નહીં. જ્યારે તે ઇન્દ્ર પર વાર કર્યા વિના જ પાછો આવ્યો, ત્યારે મહર્ષિ અત્રિએ ઇન્દ્રને મારવા માટે તેને ફરીથી આજ્ઞા આપી, વત્સ, આ દેવતાઓમાં અધમ ઇન્દ્રે તમારા યજ્ઞમાં વિઘ્ન નાખ્યું છે, તું તેને મારી નાખ.
અત્રિ મુનિના આ પ્રમાણે પ્રોત્સાહિત કરવાથી વેનનો પૌત્ર પૃથુપુત્ર ક્રોધે ભરાયો. ઇન્દ્ર તીવ્ર ગતિથી આકાશમાં જઈ રહ્યા હતા. તેમની પાછળ તે એવી રીતે દોડ્યો કે જેમ રાવણની પાછળ જટાયુ. સ્વર્ગપતિ ઇન્દ્ર તેને પાછળ આવતો જોઈને તે વેશ અને ઘોડો છોડીને ત્યાં જ અંતર્ધ્યાન થઈ ગયા અને તે વીર પોતાના યજ્ઞીય અશ્વઘોડાને લઈને પિતાની યજ્ઞશાળામાં પાછો આવી ગયો. હે શક્તિમાન વિદુરજી, તેનું આ અદ્ભુત પરાક્રમ જોઈને મહર્ષિઓએ તેનું નામ વિજિતાશ્વ રાખ્યું. તે યજ્ઞીય અશ્વને ચશાલ અને યુપમાં બાંધી દેવામાં આવ્યો. શક્તિમાન ઇન્દ્રે ઘોર અંધકાર ફેલાવી દીધો અને તેમાં જ છુપાઈને તે ફરીથી ઘોડાને તેની સોનાની સાંકળ સમેત લઈ ગયો. અત્રિ મુનિએ ફરીથી તેમને આકાશ માર્ગે ઘણા વેગથી જતા જોઈ લીધા, પરંતુ તેમની પાસે કપાલ અને ખટવાંગ જોઈને પૃથુપુત્રે તેમના માર્ગમાં કોઈ અડચણ ઊભી કરી નહીં, કારણ કે રાજકુમાર તેમને શિવ સમજ્યા. ત્યારે અત્રિએ રાજકુમારને ફરીથી ઉશ્કેર્યો અને તેણે ગુસ્સે થઈને ઇન્દ્રને લક્ષ્ય બનાવી પોતાનું બાણ ચઢાવ્યું. આ જોતાં જ દેવરાજ તે વેશ અને ઘોડા પડતા મૂકીને ત્યાં જ અંતર્ધ્યાન થઈ ગયા. વીર વિજિતાશ્વ પોતાના ઘોડાને લઈને પિતાની યજ્ઞશાળામાં પાછો આવ્યો. ત્યારથી ઇન્દ્રનો તે નિંદ્ય વેશ મંદબુદ્ધિવાળા મનુષ્યોએ ગ્રહણ કરી લીધો. ઇન્દ્રે અશ્વહરણની ઈચ્છાથી જે જે રૂપ ધારણ કર્યા હતા તે પાપના ખંડ હોવાને કારણે પાખંડ કહેવાયા. અહીં ખંડ શબ્દ લિંગ અર્થાત ચિહ્નનો વાચક છે. આ પ્રમાણે પૃથુના યજ્ઞનો વિધ્વંસ કરવા માટે યજ્ઞ પશુને ચોરતી વખતે ઇન્દ્રે જેમને કેટલીય વાર ગ્રહણ કરીને ત્યજ્યા હતા તે નગ્ન, રક્તાંબર, કાપાલિક વગેરે પાખંડમય આચારોમાં મનુષ્યની બુદ્ધિ મહદંશે મોહિત થઈ જાય છે, કારણ કે આ નાસ્તિક મતો દેખાવે સુંદર છે અને મોટી મોટી યુક્તિઓ અર્થાત તર્ક પ્રમાણોથી પોતાના પક્ષનું સમર્થન કરે છે. વાસ્તવમાં આ ધર્મ નથી, ધર્મ જેવા લાગે છે. તેથી લોકો તેમને ભ્રાંતિને લીધે ધર્મ માનીને તેમનામાં આસક્ત થઈ જાય છે. ઇન્દ્રની આ કુટિલ ચાલનો ખ્યાલ આવી જવાથી પરમ પરાક્રમી મહારાજ પૃથુને ઘણો ક્રોધ થયો. તેમણે પોતાનું ધનુષ્ય ઉઠાવીને તેના પર બાણ ચડાવ્યું. તે સમયે ક્રોધના આવેગને કારણે તેમના તરફ જોઈ શકાતું ન હતું. જ્યારે ઋત્વિજોએ જોયું કે અસહ્ય પરાક્રમી મહારાજ પૃથુ ઇન્દ્રનો વધ કરવા તત્પર થયા છે, ત્યારે તેમને અટકાવીને કહ્યું, રાજન, તમે તો ઘણા બુદ્ધિમાન છો. યજ્ઞની દીક્ષા લઈ લીધા પછી યજ્ઞ પશુ સિવાય અન્ય કોઈનો પણ વધ કરવો ઉચિત નથી. આ યજ્ઞ કાર્યમાં વિઘ્ન નાખનારો તમારો શત્રુ ઇન્દ્ર તો તમારા સુયશથી જ ઈર્ષ્યાને લીધે નિશ્ચિત થઈ રહ્યો છે. અમે અમોઘ આવાહન મંત્ર વડે તેને અહીં બોલાવી લઈએ છીએ અને બળપૂર્વક અગ્નિમાં હવન કરી દઈએ છીએ. હે વિદુરજી, યજમાન સાથે આ પ્રમાણે સલાહ મસલત કરીને તેના યાજકોએ ક્રોધપૂર્વક ઇન્દ્રનું આવાહન કર્યું. તે સ્ત્રુવા વડે આહુતિ નાખવા જ ઈચ્છતા હતા ત્યારે બ્રહ્માજીએ ત્યાં આવીને તેમને અટકાવી દીધા.
તેઓ બોલ્યા, યાજકો, તમારે ઇન્દ્રનો વધ નહીં કરવો જોઈએ, કારણ કે ઇન્દ્ર તો યજ્ઞરૂપમાં ભગવાનની જ મૂર્તિ છે. તમે યજ્ઞ દ્વારા જે દેવતાઓની આરાધના કરી રહ્યા છો તેઓ ઇન્દ્રના જ અંગો છે અને તેને તમે યજ્ઞ દ્વારા મારવા ઈચ્છો છો. પૃથુના આ યજ્ઞના અનુષ્ઠાનમાં વિઘ્ન નાખવા માટે ઇન્દ્રે જે પાખંડ ફેલાવ્યું છે તે ધર્મનું ઉચ્છેદન કરનારું છે. આ વાત પર તમે ધ્યાન આપો. હવે એની સાથે વધુ વિરોધ ન કરો, નહીતર તે હજી વધુ પાખંડ માર્ગોનો પ્રચાર કરશે. સારું, મહારાજ પૃથુના 100માં એક યજ્ઞ ઓછો જ રહેવા દો. પછી રાજર્ષિ પૃથુને કહ્યું, હે રાજન, તમે તો મોક્ષ ધર્મને જાણનારા છો. ઇન્દ્રના પદની તો તમારા અભિલાષા જ નથી. તેથી હવે તમે આ 100મો યજ્ઞ કરીને શું કરશો? તમારું મંગળ થાવ. તમે અને ઇન્દ્ર બંનેની પવિત્ર કીર્તિ ભગવાન શ્રી હરિનું શરીર છે. તેથી તમારા શરીરભૂત ઇન્દ્ર પ્રત્યે તમારે ક્રોધ કરવો જોઈએ નહીં. તમારો આ યજ્ઞ નિર્વિઘ્નપણે સંપન્ન નહીં થયો એ માટે તમે ચિંતા ના કરો. અમારી વાત તમે આદરપૂર્વક સ્વીકારી લો. જુઓ, જે મનુષ્ય વિધાતાએ બગાડેલા કાર્યને સુધારવાનો વિચાર કરે છે તેનું મન અત્યંત ક્રોધે ભરાઈને ભયંકર મોહમાં ફસાઈ જાય છે. બસ આ યજ્ઞ બંધ કરી દો. આના જ કારણે ઇન્દ્રે પ્રવર્તાવેલા પાખંડોથી ધર્મનો નાશ થઈ રહ્યો છે, કારણ કે દેવતાઓમાં ઘણો દુરાગ્રહ હોય છે. જરા જુઓ તો ખરા, જે ઇન્દ્ર તમારો ઘોડો ચોરીને તમારા યજ્ઞમાં વિઘ્ન નાખી રહ્યો હતો તેના જ રચેલા આ મનોહર પાખંડો તરફ બધી પ્રજા ખેંચાતી જઈ રહી છે. તમે સાક્ષાત વિષ્ણુના અંશ છો. વેનના દુરાચારથી ધર્મ લોપ પામી રહ્યો છે. તે ધર્મના સમયોચિત રક્ષણ માટે જ તમે તેના શરીરથી અવતાર લીધો છે. તો હે પ્રજાપાલક પૃથુજી, પોતાના આ અવતારના ઉદ્દેશ્યનો ખ્યાલ કરીને તમે ભૃગુ વગેરે વિશ્વનું નિર્માણ કરનારા મુનીશ્વરોનો સંકલ્પ પૂરો કરો. આ પ્રચંડ પાખંડ માર્ગરૂપ ઇન્દ્રની માયા અધર્મની જનેતા છે. તમે તેનો નાશ કરી દો. શ્રી મૈત્રેયજી કહે છે, જગતગુરુ ભગવાન બ્રહ્માજીના આ પ્રમાણે સમજાવવાથી પ્રબળ પરાક્રમી મહારાજ પૃથુએ યજ્ઞનો આગ્રહ છોડી દીધો અને ઇન્દ્રની સાથે પ્રેમપૂર્વક સંધિ પણ કરી લીધી. ત્યાર પછી જ્યારે તેઓ યજ્ઞના અંતે કરાતા સ્નાનથી પરવર્યા ત્યારે તેમના યજ્ઞોથી તૃપ્ત થયેલા દેવતાઓએ તેમને અભિષ્ટ વરદાન આપ્યા. આદિરાજ પૃથુએ અત્યંત શ્રદ્ધાપૂર્વક બ્રાહ્મણોને દક્ષિણાઓ આપી તથા તેમના સત્કારથી સંતુષ્ટ થઈને બ્રાહ્મણોએ તેમને અમોઘ આશીર્વાદ આપ્યા. તેમણે કહ્યું, હે મહાબાહુ, તમારા આવાહનથી જે પિતૃઓ, દેવતાઓ, ઋષિઓ, મનુષ્યો વગેરે આવ્યા હતા તે બધાયનો તમે દાન માન આપીને ઘણો સત્કાર કર્યો છે. શ્રી મૈત્રેયજી કહે છે, હે વિદુરજી, મહારાજ પૃથુએ કરેલા 99 યજ્ઞોથી યજ્ઞભોક્તા યજ્ઞેશ્વર ભગવાન વિષ્ણુને ઘણો સંતોષ થયો. ઇન્દ્રની સાથે ત્યાં ઉપસ્થિત થઈને તેમણે મહારાજ પૃથુને કહ્યું, હે રાજન, તમારા 100 અશ્વમેઘ યજ્ઞો પૂરા કરવાના સંકલ્પમાં ઇન્દ્રે વિઘ્ન નાખ્યું છે. હવે એ તમારી ક્ષમા ઈચ્છે છે. તમે તેમને ક્ષમા કરી દો. હે નરદેવ, જે શ્રેષ્ઠ મનુષ્યો સાધુ અને સદ્બુદ્ધિ સંપન્ન હોય છે તેઓ બીજા જીવો સાથે દ્રોહ કરતા નથી.
કારણ કે આ શરીર એ જ આત્મા નથી. જો તમારા જેવા લોકો પણ મારી માયાથી મોહિત થઈ જાય તો સમજવું જોઈએ કે દીર્ઘકાળ સુધી જ્ઞાનીજનોની કરેલી સેવાનો માત્ર શ્રમ જ હાથ લાગ્યો. જ્ઞાની મનુષ્ય આ શરીરને અવિદ્યા, વાસના અને કર્મોનું જ પૂતળું સમજે છે અને તેનામાં આસક્ત થતો નથી. આ પ્રમાણે જે આ શરીરમાં આસક્ત જ નથી તે વિવેકશીલ મનુષ્ય એનાથી ઉત્પન્ન થયેલ ઘર, પુત્ર, ધન વગેરેમાં પણ મમતા કેવી રીતે રાખી શકે? આ આત્મા એક શુદ્ધ સ્વયં પ્રકાશ, નિર્ગુણ, ગુણોનો આશ્રયભૂત, સર્વવ્યાપક, આવરણ રહિત, સૌની સાક્ષી અને બીજા આત્માથી રહિત છે. તેથી શરીરથી ભિન્ન છે. જે મનુષ્ય દેહમાં રહેલ આ આત્માને આ પ્રમાણે શરીરથી ભિન્ન જાણે છે તે પ્રકૃતિ સાથે સંબંધ રાખતો હોવા છતાં પણ તેના ગુણોથી લેપાતો નથી, કારણ કે તેની સ્થિતિ મુજ પરમાત્મામાં રહે છે. રાજન, જે મનુષ્ય કોઈપણ પ્રકારની કામના રાખતો નથી અને પોતાના વર્ણાશ્રમોચિત ધર્મો દ્વારા દરરોજ શ્રદ્ધાપૂર્વક મારી આરાધના કરે છે તેનું ચિત્ત ધીરે ધીરે શુદ્ધ થઈ જાય છે. ચિત્ત શુદ્ધ થઈ જવાથી તેનો વિષયો સાથે સંબંધ રહેતો નથી તથા તેને તત્વજ્ઞાનની પ્રાપ્તિ થઈ જાય છે. પછી તો તે મારી સમતારૂપ સ્થિતિ પ્રાપ્ત કરી લે છે. આ જ પરમ શાંતિ, બ્રહ્મ અથવા કૈવલ્ય છે. જે મનુષ્ય એ જાણે છે કે શરીર, જ્ઞાન, ક્રિયા અને મનનો સાક્ષી હોવા છતાં પણ કુટસ્થ આત્મા તે બધાથી નિર્લેપ જ રહે છે, તે મનુષ્ય કલ્યાણમય મોક્ષપદ પ્રાપ્ત કરી લે છે. હે રાજન, ગુણ પ્રવાહરૂપ આવાગમન તો ભૂતો, ઇન્દ્રિયો, ઇન્દ્રિયોના અભિમાની દેવતાઓ અને ચિદાભાસ આ બધાના સમૂહ પરિચ્છિન્ન લિંગ શરીરનું જ થતું રહે છે. એનો સર્વના સાક્ષી આત્મા સાથે કોઈ સંબંધ નથી. મારામાં દ્રઢ અનુરાગ રાખનારા મનુષ્યો સંપત્તિ અને વિપત્તિ પ્રાપ્ત થવા છતાં પણ ક્યારેય હર્ષ, શોક અને વિકારોથી વશીભૂત થતા નથી. તેથી હે વીરશ્રેષ્ઠ, તમે ઉત્તમ, મધ્યમ અને અધમ મનુષ્ય પ્રત્યે સમભાવ રાખીને સુખ અને દુઃખને પણ એક સરખા સમજો તથા મન અને ઇન્દ્રિયોને જીતીને મેં જ નિયુક્ત કરેલા મંત્રીઓ વગેરે રાજકીય મનુષ્યની મદદથી સમસ્ત લોકોનું રક્ષણ કરો. રાજાનું કલ્યાણ પ્રજાનું પાલનપોષણ કરવામાં જ છે. એનાથી તેને પરલોકમાં પ્રજાના પુણ્યનો છઠ્ઠો ભાગ મળે છે. આનાથી ઉલટું જે રાજા પ્રજાનું રક્ષણ કરતો નથી પણ તેની પાસેથી કર વસૂલતો રહે છે તેનું સઘળું પુણ્ય તો પ્રજા પડાવી લે છે અને બદલામાં તેણે પ્રજાના પાપના ભાગીદાર થવું પડે છે. આવું વિચારીને તમે જો શ્રેષ્ઠ બ્રાહ્મણોની સંમતિભૂત અને પૂર્વ પરંપરાથી પ્રાપ્ત થયેલા ધર્મને મુખ્યત્વે અપનાવી લો છો અને ક્યાંય પણ આસક્ત થયા વિના આ પૃથ્વીનું ન્યાયપૂર્વક શાસન કરતા રહેશો તો બધા લોકો તમને પ્રેમ કરશે અને થોડા જ સમયમાં તમને ઘેર બેઠા જ સનકાદિ સિદ્ધોના દર્શન થશે. હે રાજન, તમારા ગુણોએ અને સ્વભાવે મને વશ કરી લીધો છે. તેથી તમારે જે ઈચ્છા હોય તે મારી પાસેથી વરદાન માગી લો.
આ ક્ષમા વગેરે ગુણો વિનાના યજ્ઞ, તપ અથવા યોગ વડે મને પામવો એ સહેલું નથી. હું તો તેમના જ હૃદયમાં રહું છું કે જેમના ચિત્તમાં સમતા રહે છે. શ્રી મૈત્રેયજી કહે છે, હે વિદુરજી, સર્વ લોકોના ગુરુ શ્રી હરિના આ પ્રમાણે કહેવાથી વિશ્વવિજયી મહારાજ પૃથુએ તેમની આજ્ઞા માથે ચડાવી. દેવરાજ ઇન્દ્ર પોતાના કર્મથી લજવાઈને તેમના ચરણોમાં નમી પડવા જતા હતા, ત્યાં જ તેમને રાજાએ પ્રેમપૂર્વક છાતીએ લગાડ્યા અને મનની મલિનતા કાઢી નાખી. પછી મહારાજ પૃથુએ વિશ્વાત્મા ભક્તવત્સલ ભગવાનની પૂજા કરી અને ક્ષણે ક્ષણ ઉભરાતા ભક્તિભાવમાં નિમગ્ન થઈને પ્રભુના ચરણ કમળો પકડી લીધા. શ્રી હરિ ત્યાંથી વિદાય થવા ઈચ્છતા હતા, પણ તેમનો પૃથુ પ્રત્યે જે વાત્સલ્ય ભાવ હતો તેણે તેમને રોકી લીધા અને તેઓ પોતાના કમળદળ જેવા નેત્રોથી તેમને જ જોતા રહી ગયા અને ત્યાંથી જઈ શક્યા નહીં. આદિરાજ મહારાજ પૃથુ પણ આંખોમાં આંસુ ભરાઈ આવવાને કારણે ભગવાનના દર્શન પણ કરી શક્યા નહીં અને કંઠ ગદગદ થઈ જવાને કારણે કંઈ બોલી પણ શક્યા નહીં. તેમને છાતીએ લગાડીને ઘણીવાર સુધી પકડી રહ્યા અને હાથ જોડીને જેમના તેમ ઊભા જ રહી ગયા. શ્રી પ્રભુ પોતાના ચરણ કમળોથી પૃથ્વીને સ્પર્શ કરીને ઊભા હતા. તેમના હાથનો અગ્રભાગ ગુરુજીની ઊંચી કાંધ પર મૂકેલો હતો. મહારાજ પૃથુ આંખોના આંસુ લૂછીને અતૃપ્ત નજરે તેમને જોતા રહીને આ પ્રમાણે કહેવા લાગ્યા, હે મોક્ષપતિ પ્રભુ, તમે વરદાન આપનારા બ્રહ્મા વગેરે દેવતાઓને પણ વરદાન આપવા સમર્થ છો. કોઈ પણ બુદ્ધિમાન મનુષ્ય તમારી પાસેથી દેહાભિમાનીઓ માટે ભોગ્ય પદાર્થો કેવી રીતે માગી શકે? એ પદાર્થો તો નારકી જીવોને પણ મળે છે. તેથી હું તે તુચ્છ પદાર્થો વિષયો તમારી પાસે માગતો નથી. મને તો તે મોક્ષપદની પણ ઈચ્છા નથી કે જેમાં મહાપુરુષોના હૃદયમાંથી તેમના મુખ દ્વારા નીકળેલો આપના ચરણ કમળોનો મકરંદ નથી, જ્યાં તમારી યશગાથા સાંભળવાનું સુખ મળતું નથી. તેથી મારી તો એ જ પ્રાર્થના છે કે તમે મને 10,000 કાન આપો કે જેમનાથી હું તમારી લીલાઓના ગુણો અવિરત સાંભળતો જ રહું અને આપની કીર્તિ સાંભળતા સાંભળતા હું તૃપ્તિ ન પામું. હે પુણ્યકીર્તિ પ્રભુ, તમારા ચરણ કમળ મકરંદરૂપી અમૃત કણોને લીધે મહાપુરુષોના મુખેથી જે વાયુ નીકળે છે તેનામાં જ એટલી શક્તિ હોય છે કે તે તત્વને વિસરી ગયેલા અમ કુયોગીઓને ફરીથી તત્વનું જ્ઞાન કરાવી દે છે. તેથી અમને બીજા વરદાનોની કોઈ આવશ્યકતા નથી. હે ઉત્તમ કીર્તિમાન પ્રભુ, સત્સંગમાં તમારી માંગલ્યપૂર્ણ સુકીર્તિ દૈવવશાત એક વાર પણ કોઈ પશુવત બુદ્ધિવાળો મનુષ્ય સાંભળી લે તો તે ભલેને તૃપ્ત થઈ જાય, પણ ગુણગ્રાહી મનુષ્ય તેને કેવી રીતે છોડી શકે? બધા પ્રકારના પુરુષાર્થોની સિદ્ધિ માટે સ્વયં લક્ષ્મીજી પણ તમારી સુકીર્તિ સાંભળવા ઈચ્છે છે. આથી તેઓ ખૂબ જ ઉમળકાથી ગુણોનો સંગ્રહ કરવાની ઈચ્છાથી આપને વર્યા છે. અત્યારે લક્ષ્મીજીની જેમ હું પણ અત્યંત ઉત્સુકતાપૂર્વક સર્વગુણોના ધામરૂપ આપ પુરુષોત્તમની સેવા જ કરવા ઈચ્છું છું. પરંતુ કદાચ એવું ન બને કે એક જ પતિની સેવા મેળવવાની સ્પર્ધા થવાને કારણે તમારા ચરણ કમળોમાં જ મનને એકાગ્ર કરનાર અમારા બંનેમાં ઝઘડો થઈ જાય.
હે જગદીશ, જગતજનની લક્ષ્મીજીના હૃદયમાં મારા પ્રત્યે વિરોધભાવ હોવાની સંભાવના તો છે જ, કારણ કે તમારા જે સેવા કાર્યમાં તેમનો અનુરાગ છે તે જ સેવા કાર્ય માટે હું પણ ઉત્સુક છું. પરંતુ તમે દીનજનો પર દયા કરો છો, દીનવત્સલ છો, તેમના અલ્પકર્મોને પણ વધારે કરીને માનો છો. તેથી મને આશા છે કે અમારા ઝઘડામાં પણ તમે મારો જ પક્ષ લેશો. તમે તો પોતાના સ્વરૂપમાં જ રમણ કરો છો. તમારે ભલે લક્ષ્મીજી પાસેથી શું લેવાનું હોય. તેથી જ નિષ્કામ મહાત્માઓ જ્ઞાન પ્રાપ્તિ થઈ ગયા પછી પણ તમારું ભજન કરે છે. તમારામાં માયાના કાર્ય, અહંકાર વગેરેનો સર્વથા અભાવ છે. હે ભગવાન, મને તો તમારા ચરણ કમળોનું ચિંતન કરવા સિવાય સત્પુરુષોનું અન્ય કોઈ જ પ્રયોજન જણાતું નથી. હું પણ કશીએ ઈચ્છા વિના જ તમારું ભજન કરું છું. તમે મને જે કહ્યું કે વરદાન માગો, તે તમારી આ વાણીને હું સંસારના મોહમાં નાખનારી જ માનું છું. આજ શું, તમારી વેદરૂપ વાણીએ પણ જગતને બંધનમાં જ નાખેલું છે. જો તે વેદવાણી રૂપી દોરડાથી લોકો બંધાયેલા ન હોત તો તેઓ મોહાધીન થઈને સકામ કર્મો શા માટે કરત? હે પ્રભુ, તમારી માયાને લીધે જ મનુષ્ય પોતાના વાસ્તવિક રૂપ એવા તમારાથી વિમુખ થઈને અજ્ઞાનવશ પત્ની, પુત્ર વગેરેની ઈચ્છા કરે છે. તો પણ જેમ પિતા પુત્રની પ્રાર્થનાની અપેક્ષા રાખ્યા વગર જ પોતાની મેળે પુત્રનું કલ્યાણ કરે છે, તેવી જ રીતે તમે પણ અમારી ઈચ્છાની અપેક્ષા રાખ્યા વગર જ જેનાથી મારું પરમહિત થાય તે આપવાની કૃપા કરો. શ્રી મૈત્રેયજી કહે છે, આદિરાજ પૃથુએ આ પ્રમાણે સ્તુતિ કરી. તેથી સર્વસાક્ષી શ્રી હરિએ તેમને કહ્યું, હે રાજન, મારામાં તમારી ભક્તિ થાવ. મોટા સૌભાગ્યની વાત છે કે તમારું ચિત્ત આ પ્રમાણે મારામાં જોડાયેલું છે. આવું થવાથી તો મનુષ્ય સહજમાં સહજ જ મારી તે માયાને પાર કરી લે છે કે જેને છોડવાનું અથવા જેના બંધનમાંથી છૂટવાનું અત્યંત મુશ્કેલ છે. હવે તમે સાવધાનીપૂર્વક મારી આજ્ઞાનું પાલન કરતા રહો. પ્રજાપાલક નરેશ, જે મનુષ્ય મારી આજ્ઞાનું પાલન કરે છે તેનું સર્વત્ર મંગળ થાય છે. શ્રી મૈત્રેયજી કહે છે, હે વિદુરજી, આ પ્રમાણે ભગવાને રાજર્ષિ પૃથુના સારગર્ભિત વચનોનો આદર કર્યો. પછી પૃથુએ તેમની પૂજા કરી અને શ્રી પ્રભુ તેમના પર બધી રીતે કૃપા કરીને ત્યાંથી પ્રસ્થાન કરવા તૈયાર થયા. મહારાજ પૃથુએ જે દેવતાઓ, ઋષિઓ, પિતૃઓ, ગાંધર્વો, સિદ્ધો, ચારણો, નાગો, કિન્નરો, અપ્સરાઓ, મનુષ્યો અને પક્ષીઓ વગેરે અનેક જાતના પ્રાણીઓ તેમજ ભગવાનના પાર્ષદો આવ્યા હતા, તે બધાનું ભગવદ્ બુદ્ધિથી ભક્તિપૂર્વક વાણી અને ધન વડે હાથ જોડીને પૂજન કર્યું. ત્યારબાદ તે બધા પોતપોતાના સ્થાને સીધાવી ગયા. ભગવાન અચ્યુત પણ રાજા પૃથુ અને તેમના પુરોહિતોના ચિત્ત ચોરીને પોતાના ધામમાં સીધાવી ગયા.
ત્યાર પછી પોતાનું સ્વરૂપ બતાવીને અંતર્ધ્યાન થયેલા અવ્યક્ત સ્વરૂપ દેવાધિદેવ ભગવાનને નમસ્કાર કરીને મહારાજ પૃથુ પણ પોતાની રાજધાનીમાં ચાલી ગયા. તો આ સાથે જ અધ્યાય 19 અને 20ને આપણે વિરામ આપીશું. જય શ્રી krishna. આવા જ ધાર્મિક વિડીયો માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.